તળાજા ખાતે ઉજવાઈ તિરંગા યાત્રા, દેશભક્તિના ઉન્માદ સાથે નગર ગુંજી ઉઠ્યું. આજરોજ તળાજા શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાની શરૂઆત સાંજે છ વાગ્યે શહેરના બજરંગદાસ બાપા ચોકથી કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક લોકોની ઉત્સાહભરી હાજરી જોવા મળી હતી. યુવાનો દેશભક્તિના સૂત્રોચ્ચાર સાથે હાથમાં તિરંગા લઈને ચાલતા જોવા મળ્યા હતા. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોમાં દેશપ્રેમના ભાવને જાગૃત કરવો અને રાષ્ટ્રધ્વજ પ્રત્યેનો ગૌરવ વ્યક્ત કરવાનો હતો. આ યાત્રામાં વિશેષ રૂપે તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, ડેપ્યુટી કલેક્ટર શ્રી સોલંકી સાહેબ તથા મામલતદાર શ્રી જાની સાહેબ તથા પીઆઈ શ્રી એ બી ગોહિલ સાહેબ તેમજ પોલીસ સ્ટાફ તેમજ નગરપાલિકા પ્રમુખ હેતલબેન રાઠોડ, બીજેપી શહેર પ્રમુખ શ્રી આઈ કે વાળા અને બીજેપી તાલુકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ડાંગર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વાવચોક ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા તેમજ વેપારી મિત્રો દ્વારા ફૂલ વર્ષા કરી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં અધિકારી અને પદાધિકારીઓ તેમજ શહેર અને તાલુકાના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી આખરે બજરંગદાસ બાપા ચોક ખાતે યાત્રા સમાપન કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રા દરમિયાન તળાજા પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક વ્યવસ્થાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
અબુભાઈ મજાડા, મેનેજિંગ ગુજરાત આઈ સાપ્તાહિક ન્યૂઝ વેબ ચેનલ. અત્યારે અમારા અહીંયા તળાજામાં આપણી ભારતીય સૈન્યને સન્માનવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ, તો વાવચોકમાં અમો તળાજા પત્રકાર એકતા પરિષદ દ્વારા પુષ્પ વર્ષા કરી આપણા સૈન્યનું સન્માન કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.
આજે તળાજામાં વિશાળ સંખ્યામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીએ હુમલો કરી અને નિર્દોષ ભારતવાસીઓનો જે મૃત્યુને ઘાટ ઉતાર્યા હતા અને ત્યારથી દેશની એકસો ને ચાલીસ કરોડની જનતાની દિલમાં એક બદલાની આગ જે જ્વાળાના રૂપમાં ફેલાઈ રહી હતી, એને શાંત કરવા માટે આપણા દેશના લશ્કરે આપણા યશસ્વી વડાપ્રધાનની સૂચનાથી એમને આપણા લશ્કરને ખુલ્લી છૂટ આપી અને પાકિસ્તાનની અંદર આપ સૌ જાણો છો તેમ સો કિલોમીટર સુધી અંદર ઘૂસી અને નવ આતંકવાદીઓને મુખ્ય અડ્ડાને તોડી પાડ્યા અને સો જેટલા આતંકવાદીઓને ખાત્મો બોલાવ્યો. એ આપણા લશ્કરના ત્રણેય પાંખના યુવાનોને એનું ખમીર, એનું શૌર્ય અને એને પ્રોત્સાહન પૂરું પાડવા માટે, એને ઉત્સાહ પૂરો પાડવા માટે આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન દેશની જનતા કરી રહી છે. અને આ તળાજામાં પણ એમનો ઉત્સાહ વધારવા માટે ફરી વખત પણ આવો કાંઈ ઘટના બને ત્યારે આપણું લશ્કર આખા વિશ્વને મેસેજ આપે અને પાકિસ્તાનને સતબંધ કરી દે એવા આશય સાથે આખો દેશ એમની પડખે છે. આપ જોઈ રહ્યા છો તેમ તળાજામાં પણ વિશાળ આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.